જે પણ ખેડૂત મિત્રો આ વર્ષે રાયડાની ખેતી કરવાના છે, તો જો પાયામાં dap નાખશે તો તેમને સલ્ફર 90% અને એમઓપી આ બંને મિક્સ કરીને એડ કરવું પડશે. અને જો તમે APS khatar નાખવાના છો 50 કિલો, તો એની નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તમે ટાઇટલ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે, આજે આપણે રાયડાની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન વિશે ચર્ચા કરવાના છીએ. એટલે કે આજે આપણે ભાગ 3 વિશે ચર્ચા કરીશું. એટલે કે આપણે રાયડાની ખેતીની જે સિરીઝ બનાવી રહ્યા છીએ તેમાં આપણે ભાગ 3 વિશે ચર્ચા કરીશું. આપણે પહેલા બે ભાગમાં વાત કરી. પહેલા ભાગમાં શું વાત કરી આપણે કે જમીનની તૈયારી અને રાયડાનું ક્યારે વાવેતર કરવું તેના વિશેની ચર્ચા કરી. અને ભાગ 2માં આપણે વાત કરી રાયડાની ખેતી માટે કયા બિયારણનું વાવેતર કરવું અને ક્યારે કરવું તેના વિશેની ચર્ચા કરી. જો તમે ભાગ 1 અને ભાગ 2 જોયો ના હોય તો આપણી ચેનલ પર એકવાર વિઝિટ કરીને એ ભાગ 1 અને ભાગ 2 જોઈ લેવા, જેથી તમને ખ્યાલ આવે આ વર્ષે રાયડાની ખેતીમાં ક્યારે વાવેતર કરવું, કેવી જમીનમાં કરવું અને કયું બિયારણનું વાવેતર કરવું જેથી વધુ ઉત્પાદન મળે. તો આપણે આજની કૃષિ માહિતીમાં ભાગ 3માં વાત કરીશું રાયડાની ખેતીમાં ખાતર ક્યારે આપવું અને કેટલા પ્રમાણમાં આપવું. જનરલી ખેડૂત મિત્રો વાત કરીએ તો દરેક ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે dap ખાતર વાપરતા હશે. તો આ વર્ષે વાત કરીએ તો dap ખાતરની શોર્ટેજ છે, એટલે કે dap ખાતર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળતું નથી. તો આજે આપણે 3 સ્ટેપમાં ખાતર વિશે વાત કરીશું, એટલે આપણી જોડે ખાતરના 3 ઓપ્શનો રહેશે. તો આપણે ત્રીજા નંબરે વાત કરીએ તો ખેડૂત મિત્રો આપણે જે પણ ચર્ચા કરીશું ને એ 1 એકર એટલે કે 40 ગુંઠા, 40 ગુંઠા પ્રમાણે કરીશું, જે ઉત્તર ગુજરાતનો 1.5 વીઘો થાય 1 એકર એટલે. તો ત્રીજા નંબરે વાત કરીએ તો આપણે dap ખાતર 1 એકરમાં કેટલું લેવું? 50 કિલો એટલે કે થેલી. તેની સાથે ખેડૂત મિત્રો તમે સલ્ફર 90% આ તમારા 6 કિલો એડ કરવું પડે અને સાથે મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે એમઓપી ખાતર જે પોટાશના નામે મળે છે, આ તમારે 20 કિલો લેવાનું. એટલે કે જો આપણે dap તરફ પાયાના ખાતર તરીકે જઈશું તો આપણે 50 કિલો dap, સલ્ફર 90% જે 90%ના ફોર્મમાં આવે છે એ તમારે 6 કિલો લેવાનું અને પોટાશ કે જે એમઓપીના ફોર્મમાં આવે છે એ તમારે 20 કિલો લેવાનું છે. તો એક આ કોમ્બિનેશન થયું કે પાયાના ખાતર તરીકે dap તરફ જઈએ તો તમે આ 3 પદ્ધતિ પ્રમાણે આ 3 ખાતરો તમારે મિક્સ કરીને પાયાના ખાતર તરીકે વાપરવા પડશે. ત્યારબાદ આપણે 2 નંબર પર વાત કરીએ તો ખેડૂત મિત્રો અત્યારે માર્કેટમાં APS khatar મળે, જે 20-20-0-13ના નામે મળે છે. 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% સલ્ફર. આ ખાતર કેટલું લેવાનું? તો 50 કિલો. તેની સાથે ખેડૂત મિત્રો એમઓપી એટલે કે પોટાશ, આ ખાતર તમારે એક એકરમાં 20 કિલો લેવાનું. તો ખેડૂત મિત્રો, આ બીજા નંબરે વાત કરીએ તો જો આપણે APS khatar એટલે કે 20-20-0-13 તરફ જઈશું તો આપણને 50 કિલો 20-20-0-13 લેવાનું છે અને 20 કિલો એમઓપી લેવાનું છે. અને પહેલા નંબરે વાત કરીએ તો NPK 12-32-16, આ તમારે એક થેલી લેવાની એટલે 50 કિલો. અને સાથે તમારે સલ્ફર 90% જે 6 કિલો લેવાનું છે. તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રો આ વર્ષે રાયડાની ખેતી કરવાના છે તો જો પાયામાં dap નાખશે તો તેમને સલ્ફર 90% અને એમઓપી આ બંને મિક્સ કરીને એડ કરવું પડશે. અને જો તમે APS khatar નાખવાના છો 50 કિલો, તો એની સાથે તમારે પોટાશ 20 કિલો નાખવું પડશે. અને જો તમે 12-32-16 NPK નાખવાના છો પાયાના ખાતર તરીકે તો તેની સાથે તમારે સલ્ફર 90% 6 કિલો નાખવું પડશે. તો આ ત્રણમાંથી તમે સૌથી સારામાં સારું કોમ્બિનેશન હોય તો એક આ બે નંબરે APS ખાતરવાળું છે અને બીજા નંબરે વાત કરીએ તો NPK ખાતર 12-32-16, આ બે કોમ્બિનેશન સારા છે. dap અત્યારે શું માર્કેટમાં મળતું નથી, એની જગ્યાએ તમે આ બે ખાતરો તરફ જઈને રાયડાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાની ખેતીમાં પાયાના ખાતરો કયા નાખવા તેના વિશેની વિગતવાર ચર્ચા. હવે તમે જો જમીન તૈયાર કરતી વખતે એક વીઘામાં એક એકરમાં તમે 4થી 5 ટોલી છાણિયું ખાતર ભરીને વાવેતર કરશો તો સારામાં સારું ઉત્પાદન રાયડાની ખેતીમાં ખેડૂતો મળશે. 4થી 5 ટોલી એક એકરમાં. હવે ખેડૂત મિત્રો, આ વાત થઈ તો પાયાના ખાતર વિશે. હવે આપણે પૂરતી ખાતર એટલે કે પાછળથી કયું ખાતર વાપરવું તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાયડાની ખેતીમાં પૂરતી ખાતર તરીકે એટલે કે વાવેતરના 30થી 35 દિવસે, વાવેતરના 30થી 35 દિવસે એટલે કે રાયડામાં જ્યારે ખેડૂત મિત્રો પહેલું પિયત આપે છે, પહેલું પિયત આપ્યા બાદ ખેડૂત મિત્રો એક એકરમાં એક થેલી યુરીયા ખાતર પિયત આપ્યા પછી ઉપરથી આપશે તો ખેડૂત મિત્રો રાયડાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકશો. યુરિયા ખાતરની અથવા તમે એમોનિયમ સલ્ફેટ ખાતર પણ વાપરી શકો છો. જો તમારે યુરિયા ના વાપરો તો તમે એમોનિયમ સલ્ફેટ ખાતર પણ વાપરી શકો છો. એટલે કે પૂરતી ખાતર તરીકે વાવેતરના 30થી 35 દિવસે એક થેલી યુરીયા ખાતર અથવા એક થેલી એમોનિયમ સલ્ફેટ ખાતર પિયત આપ્યા પછી તમે બીજા દિવસે આપશો તો રાયડાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકશો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાની ખેતીમાં ખાતર ક્યારે આપવું, કેટલું આપવું અને કયા ખાતરો આપવા તેના વિશેની વિગતવાર ચર્ચા. તો ખેડૂત મિત્રો, હવે આપણે ભાગ 4માં વાત કરીશું રાયડાની ખેતીમાં આવતા રોગ અને જીવાતો માટે કયા કયા પગલાં લેવા અને ક્યારે દવાનો છંટકાવ કરવાનો તેના વિશેની વિગતવાર ચર્ચા. તો જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. અને આ માહિતી તમને સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.